ફેક્ટરી શેડ પતરાના ઉત્પાદનમાં છેલ્લા 3 વર્ષથી ગ્રાહકોને સંતુષ્ટી સાથે ક્વોલિટી આપવામાં અગ્રેસર નામ એટલે સનગાર્ડ રૂફિંગ શીટ. સનગાર્ડ રૂફિંગ સીટ કંપની દ્વારા colour coated PPGI, PPGL roofing sheet, MSGI pipe, ASA UPVC નળિયા શેડ તેમજ ટર્બો એરવેન્ટિલેટર ફેન એસએસ તથા પીપીમાં તથા પોલીકાર્બોનેટ અને એફપીઆર શીટ્સની વિશાળ કલર રેન્જ તથા હીટ ઇન્સ્યુલેટેડ રૂફ શીટ્સનું વેચાણ કંપની ખાતેથી કરવામાં આવે છે. સાથે ફેક્ટરી શેડના તમામ કામકાજ પણ કરી આપવામાં આવે છે. સનગાર્ડ રૂફિંગ શીટ કંપની છેલ્લા 3 વર્ષમાં ફેક્ટરી શેડ બનાવતા ગ્રાહકોમાં વિશ્વસનીયતા અને ક્વોલિટી બાબતમાં અનેરું મહત્વ ધરાવે છે. કંપનીના ઉત્પાદન કાર્ય વિશે વધુ માહિતી આજરોજ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિને રૂબરૂ મુલાકાતમાં કંપનીના ઓનરે આપી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ વેકરિયા અભિષેક છે. હું સનગાર્ડ રૂફિંગ શીટનો ઓનર છું. અમે છેલ્લા 3 વર્ષથી આ ફર્મ ચલાવીએ છીએ. અમે તેમાં colour coated PPG and PPGL sheet manufacturing કરીએ છીએ, એમએસજીપી પાઇપ બનાવીએ છીએ, ફેક્ટરીના બધા શેડનું કામ કરીએ છીએ, સેલ્ફ ડ્રિલિંગ સ્ક્રૂ વેચીએ છીએ, ટર્બો અને ટર્બો એ વેન્ટિલેટર ફેન વેચીએ છીએ.
નમસ્તે, મારું નામ પ્રિયંક સંઘાણી છે. હું સનગાર્ડ રૂફિંગ શીટમાં પાર્ટનરશિપ ધરાવું છું અને અમે 3 વર્ષથી આ ફેક્ટરી ચલાવીએ છીએ. અમે અત્યારે પતરા અને એનું મેન્યુફેક્ચર કરીએ છીએ. પ્લસ લોઠડામાં અત્યારે અમારી ફેક્ટરી છે. કોટડા સાંગાણી રોડ ઉપર, હાઈવે ઉપર અમે ફેક્ટરી ધરાવીએ છીએ. મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલમાં બધે અમે પતરા, પાઇપ અથવા પતરાને શેડને ઇન્ડસ્ટ્રીયલમાં લગતો બધો જ પ્રકારનો માલ સામાન અમે પૂરો પડાવીએ છીએ. અમારી પાસે બધા સંતુષ્ટ કસ્ટમર હોય છે અને બધાને અમે બધી પૂરી અમારે શેડને લગતી જેટલી સુવિધા અમારાથી થાય છે એટલી અમે કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ. અમારી ફેક્ટરી અત્યારે લોઠડા આવેલી છે, કોટડા સાંગાણી રોડ ઉપર, વીર ડાઇનિંગ હોલની બાજુમાં. સનગાર્ડ રૂફિંગ સીટ અમારી ફેક્ટરીનું નામ છે. અમારે ત્યાં વિઝિટ કરવા માટે અથવા તો અમને રૂબરૂ મળવા માટે અમે ત્રણ પાર્ટનર ધરાવીએ છીએ, જેમાંથી પાર્થભાઈ છે. એના પાર્થભાઈના કોન્ટેક્ટ નંબર છે 97374 62378. મારું નામ પ્રિયંક સંઘાણી છે. મારા નંબર છે 8264777773 અને અભિષેકભાઈ વેકરિયા છે. અભિષેકભાઈ વેકરિયાના નંબર છે 8599999110. અમે ફેક્ટરી 24 કલાક, તમારે જ્યારે વિઝિટ કરવી હોય ત્યારે તમે આવી શકો છો.